ફાઇનલી સવાર સવારમાં નીકળી ગયા આપણે ભાવનગર બાજુ ને આપણે સવાર સવારમાં ગાય માતાએ દર્શન પણ દઈ દીધા ને આપણે દર્શન કરી નીકળી ગયા આપણે મોલવાળા રસ્તેથી મોલે જેવી નજારો તમે જોયો હતો ને આ બધા શું કરતા મને કાંઈ ખબર ન પડી, પણ બીજી બાજુ જોઈને ત્યારે ખબર પડી ઠેકા બધા બોતળોનું પાણી જોવે છે ને આપણે ફાઇનલી bortalav પોગી ગયા છીએ. હું તમને ત્યાં જઈને બતાવું બોતળાનો નજારો. તમે પણ વિડીયોની અંદર બન્યા રહેજો, વિડીયો સ્કીપ ના કરતા, વિડીયો પૂરો જોજો. જો તમને વિડીયો પસંદ આવતો હોય ને મિત્રો લાઈક, શેર અને ફોલો કરી દેજો ને આપણે મહાદેવ દર્શન થઈ ગયા છે તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી કાઢજો ને આપણા ભાઈ આગળ નીકળી ગયા છીએ અને કાંઈ વાંધો નહીં, તમે પણ મિત્રો જોઈ શકો છો નજારો એક નંબર બની ગયો છે. અને તમે પણ ભાવનગર વાસી હોય ને તો એકવાર આ નજારો જોઈ આવજો, કારણ કે વારંવાર આ નજારો બનતો નથી. તો તમે પણ મિત્રો ભૂલતા નહીં હો. બાકી તમે ક્યારે ભાવનગર આવો છો મિત્રો તો લાઈક, શેર અને ફોલો તો કરી દેજો ને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલાય જ નહીં. અને તમને નજારો કેવો લાગે ને એ પાછા કમેન્ટમાં કહેજો ને આ ટાઇટેનિક ડૂબે ને એની તૈયારીમાં રહેવાનું છે. ને ભાવનગર આમ જો ભાવનગર વાસીઓ તો ઉમટી ઉમટીને આવી રહ્યા છે ને આ ભાઈ કહેશે આપણે ટાઇટેનિકમાં બેસવું છે, તો આપણે ફાઇનલી ટાઇટેનિકમાં બેસી ગયા છે. જે ટાઇટેનિક જે ડૂબવાનું નહોતું પેલી સફરમાં ડૂબી ગયું છે ટાઇટેનિકને. આપણે નીચે જવાનું હતું મિત્રો, કારણ કે નીચે પણ નજારો એક નંબર બની ગયો હતો. તો વિડીયોને બન્યા રહેજો, વિડીયો સ્કીપ ના કરતા, વિડીયો આગળ જોજો પૂરો, કારણ કે વિડીયો સ્કીપ ના કરતા. અને નાનપણમાં છપછપિયા તો કરવાનો હોય તો ભાઈને કહું છું તું તમ તારે છપછપિયા કર, અમે તને પાછળ આવીએ છીએ ને તને ફોલો કરીએ છીએ, તમ તારે તું નિરાતે તમ તારે ના કરે મોજ કરે. અને આમ જો ભાવનગર વાસીઓ પાણી ભાળે એટલે છોકરા તો તડા માર, આમ જો છપછપિયા તો કરવા જ પડે, તો છપછપિયા કરવા લાગ્યા છે ને આમ જો ઉલ્લી ઉલ્લીને ઠેકડા મારે. બાકી આપણે ઉલ્લી ઉલ્લીને ઠેકડા તો મારવાના છે, કાંઈ વાંધો નહીં, ભલે શરદી થઈ જાય તમ તારે તું મોજ કર તમ તારે. તો આમ જો બધા ઠેકડા ઉલ્લી ઉલ્લીને મારે છે. અને ત્યાં તો આ ભાઈ નીકળે બાજુમાંથી સાપ લઈને. હું કહું ભાઈ તું સાપ લઈને ભલે નીકળો, તું અહીં છૂટો ન મેકતો, નકર ભાગવાની ખબર નહીં પડે, કારણ કે બધી બાજુ નકરું પાણી પાણી ને પાણી જ છે. એટલે મિત્રો એકવાર જરૂરથી આ નજારો જોઈ આવજો, બાકી ભૂલવાનો રહી જાય નકર આ નજારો. અને પછી મને પણ એમ થઈ ગયું કે મને હું નાનો હોત તો કેવું સારું હોત, કારણ કે આપને એમ થઈ ગયું કે નાના હોત ને તો એકાદી આપણે ઉલટ એક મારી લે. આમ જોવો તો ખરી આ બધા ઉલ્લી ઉલ્લીને જાવે ને આલોટે છે. હું કાંઈ વાંધો નહીં, હું હવે માંદો પડી સારો માનો નીકળ, સાનો માનો બારો કાઢ્યો ને કપડાં ચેન્જ કરી લે. અને આપણે નાસ્તો પણ સાથે લઈ ગયા, નાસ્તો પણ કરી લીધો ને ભાઈને ખવડાવના હતા હિંચકા હિંચકા પણ ખવડાવી લીધા થોડા ઘણા. ત્યાંથી નીકળી ગયા ઘર બાજુ, ભાઈ આગળ ને આપણે પાછળ. તમે પણ વિડીયોની અંદર બન્યા રહેજો, ગમે તો લાઈક, શેર અને ફોલો તો કરી દો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાડી કાઢીને આપણે નીકળી ગયા ને અહીંયા પણ બોતળનું પાણી ભરાઈ ગયું છે ને આપણે ફાઇનલી રોડે ચડી ગયા છીએ. અને આપણે લાગી ગઈ મસ્ત મજાની ભૂખ, તો આપણે ખાઈ પણ લીધું છે, નીકળી ગયા આપણે ઘર બાજુ જવાનું. ભાઈ કે મારે ગાડી હાંકવી છે, તો ગાડી હાંકી લે. ઘરે પહોંચ્યા. લાઈક, શેર અને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.